કે ભગવાન નારાયણે 56 ભોગ છોડી અને વિદુરજીને ત્યાં ભાજી ખાધી. નકર ભગવાનને પ્રિય 56 ભોગ છે, પણ છતાંય 56 ભોગને છોડી દીધા અને વિદુરજીને ત્યાં ભાજી ખાધી. અરે દુર્યોધને ત્યાં સુધી કહ્યું કે પ્રભુ આપ આવવાના હતા એના અગાઉથી ગામે ગામથી સરસ મજાના જેના નામ છે એવા રસોઈયા બોલાવ્યા હતા કે આપના માટે સુંદર વાનગીઓ બનાવે. અને પ્રભુ સુંદર વાનગીઓ બનાવી છે તો આપ જમીને જાઓ ને. પણ ભગવાન દુર્યોધનને ના પાડે છે. ના પાડે છે એનું કારણ શું? જે પ્રિય વસ્તુ સામે છે છતાં પણ ભગવાન ત્યાં ભોજન લેતા નથી. શું કામ? ભગવાન દ્વારકાધીશ ઉદ્ધવજીને લઈ અને એ કૌરવો પાસે વિષ્ટિ કરવા માટે આવ્યા હતા. વિષ્ટિમાં શું હતું? બોલે પાંડવોને 5 ગાંવ અપાવવાના હતા અને ભગવાન આવ્યા હતા. ભર સભામાં કહ્યું, પણ દુર્યોધને કૃષ્ણનું અપમાન કર્યું. દુર્યોધને કહ્યું કે એક સડી રહી શકે એટલી જગ્યા પણ હું પાંડવોને આપવા માટે ઈચ્છતો નથી અને એને હું આપીશ નહીં, આવું કહ્યું. અને ત્યારે ભગવાને કહ્યું તો ઠીક છે, ઠીક છે દુર્યોધન, તારે કાંઈ આપવું નથી તો કાંઈ વાંધો નહીં, હવે હું જાઉં છું. અને ત્યારે દુર્યોધને કહ્યું કે હે પ્રભુ, આપના માટે વાનગી બનાવી છે. ભગવાન કે મારે હવે ભોજન નથી કરવું, મારું પેટ ભરાયેલું છે. હકીકતે શું કામ નથી જયમાં ભગવાન? આપણા શાસ્ત્ર એમ કહે કે ગમે તેના ઘરે જમવું નહીં, ગમે તેના સાથે જમવું નહીં, ગમે તેના ઘરનું જમવું નહીં, કોઈનું જૂઠું જમવું નહીં. કારણ કે આપણે જે જગ્યાએ જમીએ છીએ ને, ભોજન કરીએ છીએ ને, એની અસર આપણા જીવન ઉપર ખૂબ પડે છે સાહેબ.
તમે જોજો કેના ઘરે તમે જમો છો અને તમે ભોજન લીધું હોય અને પછી તમારો દિવસ કેવો જાય તમે જોજો. એટલે જેના તેના ઘરે જમાય નહીં, જેવું તેવું જમાય નહીં. અરે જમવાની તો બીજા નંબરે વાત છે, ગમે એના ઘરે પાણી પણ ન પીવાય. કોઈનું જૂઠું ખવાય નહીં, નકર એના જેવા વિચાર હોય એવા વિચાર આપણા બની જાય. એટલે એક થાળીમાં ભોજન કરવાની પણ મનાઈ છે, બે ત્રણ જણાએ ભોજન ન કરવું, એના જેવા વિચાર આપણામાં આવી જાય. આપણે કહ્યું ને કે અન્ન એવો ઓટકાર, જેવું અન્ન ખાઓ એવો તમને ઓટકાર આવે. ભગવાન કહે અહીંયા જમવું નથી, નકર મારા વિચાર પણ દુર્યોધન જેવા થઈ જશે. ઉદ્ધવજી કહે પ્રભુ આ મધ્યાહનનો સમય થયો છે, થોડું આપણે ભોજન કરી લઈએ. ભગવાને કહ્યું અહીંયા નથી જમવું. બોલે બપોરનો સમય થયો છે, હવે અહીંયા ભોજન આપશે કોણ? ભગવાને કહ્યું ચિંતા ન કરો, જેને પેટ આપ્યું છે ને એ ભોજન આપી જ દે. ભૂખો ઉઠાડે છે આ નારાયણ આ જગતમાં, પણ ભૂખો કોઈ દિવસ કોઈને સુવડાવતો નથી. એવો કૃપાળુ છે, એવો દયાળુ છે.